ચાલો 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 રેલવે દ્વારા હરિદ્વાર માં ગંગાના સાનિધ્યમાં શ્રીમદ ભાગવત સપ્તાહમાં શ્રી ઉમિયા યાત્રા ગ્રુપ વિસનગર દ્વારા આયોજિત ચૌદમી પિતૃ મોક્ષાર્થે ભાગવત સપ્તાહ તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસથી તારીખ બાવીસ અગિયાર બે હજાર પચીસ સુધી રેલવે સ્લીપર કોચ ટિકિટ રહેવા જમવા સાથે રૂપિયા બેતાલીસો દરેક સભ્ય દીઠ ભરવાના રહેશે કથાનો સમય સવારે આઠ કલાકથી બપોરે બાર ત્રીસ કલાક સુધી કથાનું સ્થળ શ્રી કચ્છી આશ્રમ હરિદ્વાર આયોજક શ્રી અમૃતલાલ આર પટેલ ઝાસ્કાવાળા નિવૃત્ત એસટી ડેપો મેનેજર મોબાઈલ નંબર નવ્વાણું નવ અઠ્યાસી વીસ બે એકાણું એકાણું જીરો પાંસઠ ઓગણત્રીસ જીરો સોળ વહેલા તે પહેલાંના ધોરણે બુકિંગ કરાવવા માટે મળો શ્રી અમૃતલાલ આર પટેલ ભાદરવી પૂનમના મેળામાં જતા પદયાત્રીઓની સેવા માટે સમગ્ર ગુજરાતમાં એસટી નિગમ દ્વારા એક્સ્ટ્રા બસોની સગવડ કરવામાં આવી રહી છે ત્યારે મહેસાણા જિલ્લાના વિસનગર એસટી ડેપો દ્વારા ચાલીસ જેટલી એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે અંબાજી જતા માના ભક્તો માટે અવરજવરની સુવિધા માટે ચોવીસ કલાક બસ સેવા ઉપલબ્ધ થાય તેવી વ્યવસ્થા કરવામાં આવી છે જ્યારે દર વર્ષે એસટી ડેપો ખાતે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવે છે તે જ રીતે આ વર્ષે પણ ડેપો મેનેજર શ્રી ઝાલાના માર્ગદર્શન હેઠળ નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાંય ખાસ કરીને આજે કેટલીક નવીન બસોનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું આદ્યશક્તિ મા અંબાની ભાદરવી પૂનમના મહામેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો મા અંબાના દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે આ શ્રદ્ધાળુઓમાંથી ઘણા પગપાળા તો ઘણા વાહનો દ્વારા મુસાફરી કરે છે ત્યારે વિસનગર એસટી ડેપોએ પણ શ્રદ્ધાળુઓની સુવિધા માટે એક પ્રશંસનીય પહેલ કરી છે ડેપો દ્વારા કુલ ચાલીસ જેટલી એક્સ્ટ્રા એસટી બસો અંબાજીના મહામેળા માટે મોકલવામાં આવી છે લાખોની સંખ્યામાં અંબાજી જતા અને આવતા માતાના યાત્રાળુઓની સુવિધા માટે ચોવીસ કલાક બસ સેવા ઉપલબ્ધ રહેશે અને એક્સ્ટ્રા બસો માટે એક અલગ પોઈન્ટ પણ મૂકવામાં આવ્યો છે પ્રથમ દિવસે ત્રણ એક્સ્ટ્રા બસો મોકલવામાં આવી હતી અને શ્રદ્ધાળુઓની સંખ્યા વધતા વધુ બસો દોડાવવામાં આવશે આ અંગે વધુ માહિતી એસટી ડેપો મેનેજર એચ એસ ઝાલાએ આપી હતી અને તમામ માઈ ભક્તોને આ સેવાનો લાભ લેવા માટે વિનંતી કરી છે આ પ્રસંગે પાંચ નવી બસોનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું જેને મુસાફરોની સેવામાં મૂકવામાં આવી છે આજે આ કાર્યક્રમમાં શહેર ભાજપ પ્રમુખ ખુશાલભાઈ પટેલ તાલુકા સંઘના ચેરમેન મુકેશભાઈ ચૌધરી તેમજ અન્ય ભાજપના પદાધિકારીઓ અને એસટી ડેપોના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા આ વખતે ભાદરવી પૂર્ણિમાના મહામેળા માટે અમે ગઈકાલ આઠમથી એક્સ્ટ્રા બસો શરૂ કરી દીધી છે વિસનગર ડેપો ખાતેથી ગઈકાલે ત્રણ બસો અમે રવાના કરી આજે પણ બીજી પાંચ બસો મોકલી છે જેમ જેમ ટ્રાફિક એક્સ્ટ્રા બસો માટેનું હશે એ પ્રમાણે ચાલીસ બસો સુધીનું આયોજન અમે કરી રાખીએ બા બારસથી લગભગ પાંત્રીસથી ચાલીસ બસો આપણી અંબાજી મેળા માટે એક્સ્ટ્રા તરીકે અમે દોડાવવાના છે એક્સ્ટ્રા બસો માટે આપણે ડેપો ખાતે અલગ પોઈન્ટ પણ ઊભો કર્યો છે જ્યાં ચોવીસ કલાક કંટ્રોલર સાથે અને એક્સ્ટ્રા બસની વ્યવસ્થા આપણે રાખેલી છે એટલે જે પણ ભક્તોને અંબાજી જવાની ઈચ્છા હોય તો ડેપો ખાતે ચોવીસ કલાક એક્સ્ટ્રા બસોનું આયોજન અમે કરેલું છે અને કંટ્રોલ પોઈન્ટનું પણ આયોજન છે તો બધાય લાભ લેવા વિનંતી જી ગયા વર્ષ કરતાં આ વખતે જે પગપાળા જતા યાત્રીઓ છે વધુ પ્રમાણમાં દેખાઈ રહ્યા છે એટલે જો આગામી તેરસ ચૌદસ કે પૂનમના દિવસે વધારે બસોની જરૂરત પડશે તો આપણે બીજી દસ બસો એટલે કે ચાલીસ વધતા દસ પચાસ બસો સુધીનું આયોજન રાખેલું છે જરૂર જણાય તો આપણે એકતામાં મોકલવાનું આયોજન પૂરતું કરેલું છે કોઈ પણ ભક્તને અંબાજી જવામાં સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ અલ્પેશ બારોટ ત્રાણું સાતસો ચુમોતેર છવ્વીસ પાંચસો કે ન્યૂઝ